સમાચારમાં આગળ વાત કરીએ તો મહીસાગરના સંતરામપુરના પરમથપુરમાં ફરી મતદાન કરવાનો નિર્ણય ચૂંટણી પંચ દ્વારા લેવામાં આવ્યો છે. ભાજપના નેતાના પુત્રએ EVM બૂથમાં જઈને સોશિયલ મીડિયા પર બોગસ વોટિંગનું LIVE કર્યું હતું. ત્યાર પછી ચૂંટણી પંચ દ્વારા હવે ફરીથી મતદાન કરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 11મી મે સંતરામપુરના પરથમપુરમાં ફરીથી મતદાન હાથ ધરાશે. ચૂંટણી પરિણામ 4 જૂને જ બહાર જાહેર કરવામાં આવશે. તો બીજી બાજુ દાહોદ લોકસભા બેઠકના મત વિસ્તારમાં મહીસાગરના સંતરામપુર તાલુકાના પરથમપુર ગામમાં બૂથ કેપ્ચરિંગના મામલે ચૂંટણી પંચે મોટી કાર્યવાહી કરી. જિલ્લા ચૂંટણી અધિકારીએ સંતરામપુરના 220 નંબરના પરથમપુર ગામના મતદાન મથકના 4 અધિકારી અને 2 પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરવાનો નિર્ણય પણ લીધો. દાહોદ લોકસભા બેઠકના એક બૂથમાં બૂથ કેપ્ચરિંગની ઘટના બની હતી. મહીસાગરના સંતરામપુર તાલુકાના પરથમપુરા ગામમાં એક બૂથ પર ફરી મતદાનનો નિર્ણય લેવામાં આવ્યો છે. દાહોદ લોકસભા અંતર્ગત આવતા બૂથ નંબર 220 પર ફરી મતદાન થવાનું છે. ભાજપના નેતા રમેશ ભાભોરના પુત્ર વિજય ભાભોરે બૂથ કેપ્ચર કરતા વિવાદ થયો હતો. જિલ્લા ચૂંટણી અધિકારીએ ચૂંટણી પંચને report સોંપ્યો હતો. report માં અનધિકૃત મતદાન થયું હોવાનો સ્વીકાર થયો છે. કેટલાક મતો અનધિકૃત રીતે પડ્યા હોવાના report માં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ફરી મતદાનનો નિર્ણય લેવામાં આવ્યો છે. 11મી મે સવારે 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી ફરી મતદાન થશે.